નમસ્કાર, હું nagarbhai joshi, Bhagavati Jyotish karyalay માં આપનું સ્વાગત છે. આજનો એપિસોડ જ્યોતિષને લક્ષીને જ છે અને જ્યોતિષને લક્ષીને હોવાથી ઘણી વખત આપણને એમ થાય કે આપણે દરેક કાર્યમાં જોઈએ એટલી સફળતા અથવા તો સહકાર મળતો નથી. આવી પરિસ્થિતિમાં આપણે હોઈએ ત્યારે ઘણા એવા ઉપાય છે કે વનસ્પતિ દ્વારા પણ આપણા ગ્રહોના દોષ દૂર થઈ શકે અને ઘણા દોષ એવા છે કે જપ દ્વારા થઈ શકે. ઘણા દોષ એવા છે કે રત્ન દ્વારા પણ આ દોષની શુદ્ધિ થાય છે. હવે રત્નની આપણે ઉપયોગિતા તો જ્યોતિષશાસ્ત્ર બહુ માને છે, પણ રત્ન આપણે નક્કી કઈ રીતે કરવું? તો રત્નને નક્કી કરવા માટે જો તમારી પાસે કુંડળીનો આધાર ન હોય તો રાશિ પ્રમાણે તમારે રત્ન પહેરી શકો. દાખલા તરીકે મેષ અને વૃશ્ચિકના જે જાતકો છે એ મંગળનો નંગ પહેરે. વૃષભ અને તુલાના જાતકો છે એ શુક્રનો નંગ પહેરે. મિથુન અને કન્યાના જાતકો છે એ બુધનો નંગ પહેરે. ધનુ અને મકરના જાતકો છે એવો ધનુ અને મીનના જાતકો છે એ ગુરુનો નંગ પહેરે અને મકર અને કુંભના જાતકો છે એ શનિનો નંગ પહેરવા માટે જ્યોતિષશાસ્ત્ર ભલામણ કરે છે. પણ આપણને એમ થાય કે આપણી પાસે જન્મકુંડળી છે અને જન્મકુંડળી ઉપરથી આપણે નક્કી કરવું છે કે મારે કયો રત્ન ધારણ કરવું જોઈએ, કયું રત્ન મને ફાયદો કરશે. તો તમારી જન્મ કુંડળી એટલે કે લગ્ન કુંડળી, લગ્ન એટલે આપણે જે મેરેજ કહીએ છીએ એ લગ્ન નહીં, પણ લગ્ન એટલે સવારમાં સૂર્ય ઉદય થાય છે ત્યારે સૂર્યનું ક્ષિતિજ ઉપર આવવું એને જ્યોતિષની ભાષામાં લગ્ન કહેવાય છે. આ લગ્ન બબ્બે કલાકે ફરતા ફરતા પાછા ચોવીસ કલાકે બાર લગ્ન પૂરા થઈને પાછો એના એ લગ્નમાં સૂર્ય આવી જાય.
એટલે જેને સૂર્યોદય વખતે પેલું લગ્ન છે, તો પેલું લગ્ન એટલે પેલું ખાનું, અને પેલું ખાનું આવ્યું એટલે પેલું પેલું ખાનું છે એકડા નંબરની રાશિ છે મેષ. તો એણે પહેલા લગ્નમાં મેષ રાશિ, પહેલા ભાવમાં પેલી રાશિ મેષ છે, તો એનો અધિપતિ મંગળ થયો અને મંગળનું રત્ન પરવાળું પહેરવું. હવે વૃષભ રાશિ છે, તો વૃષભ રાશિ બે નંબર જો લગ્નમાં આવી ગયો, લગ્ન એટલે મેં તમને કીધું ને કે ભાઈ સવારનું એક ખાનું બે કલાકે પસાર થઈ જાય એટલે બીજું ખાનું આવ્યું, બીજું ખાનું આવ્યું એટલે એને પણ આપણે લગ્ન કહેશું અથવા તો પેલો ભાવ કહેશું. એ પેલા ભાવમાં બગડો છે એટલે વૃષભ રાશિ કહેશું, અને વૃષભ રાશિનો અધિપતિ શુક્ર છે એટલે આવા લોકોને શુક્ર રત્ન એ લાભકારક બને છે. હવે લગ્ન ફરી અને ત્રીજા નંબરનું આવ્યું, ભાવ તો પેલો જ છે, ત્રીજા નંબરની રાશિ મિથુન છે, તો મિથુનનો અધિપતિ બુધ છે, એટલે એમણે પોતાનું જન્મ લગ્નનો અધિપતિ બુધ હોવાથી એણે બુધનું પન્ના પહેરવું જોઈએ. ત્યાર પછી આવે કર્ક રાશિનું લગ્ન. હવે કર્ક રાશિનું લગ્ન આવ્યું એટલે એનો નંબર છે ચાર, અને એ ચાર નંબરની રાશિ છે કર્ક રાશિ, અને કર્ક રાશિનો અધિપતિ ચંદ્ર છે. એટલે આવા જાતકોએ ચાર નંબરથી જો લગ્ન ઉદય થતું હોય તો એનો રાશિ અધિપતિ ચંદ્ર છે અને એણે ચંદ્રનું રત્ન ધારણ કરવું જોઈએ. ત્યાર પછી લગ્ન બે કલાક પછી પસાર થાય છે અને પાંચમું લગ્ન આવે છે. પાંચમું લગ્ન સિંહ રાશિનું છે, પેલા જ ભાવમાં છે, બીજા ભાવમાં છે એ પછીની વાત છે, પણ પેલા જ ભાવમાં જ્યારે પાંચ નંબર હોય તો એ પાંચ નંબરનો અધિપતિ અથવા તો એનો માલિક સૂર્ય છે, અને જે રાશિનો માલિક સૂર્ય હોય એવા લોકોએ સૂર્યનું માણેક પહેરવું જોઈએ.
હવે એના પછીનું લગ્ન આવશે એ કન્યાનું લગ્ન છે. હવે કન્યાનું લગ્ન પણ ભાવ પેલો જ છે, એ પેલા જ ભાવની વાત કરીએ છીએ. બધા લગ્નો બે બે કલાકે ફરતા ફરતા હવે કન્યાનું લગ્ન શરૂ થયું છે અને અને બાળકનો જન્મ થયો છે કે પોતાનો જન્મ થયો છે, તો આવા લોકોએ બુદ્ધનું પન્ના પહેરવું જોઈએ. હવે કન્યા પછી તુલાની વાત આવી ગઈ. તુલાની વાત કરીએ તો તુલાનું લગ્ન શરૂ થાય તો તુલાનો અધિપતિ શુક્ર છે. તો શુક્ર અધિપતિ હોવાને લીધે પહેલા ભાવમાં તુલાનું એટલે સાત નંબરનું લગ્ન છે. સાત નંબરનો અધિપતિ શુક્ર છે અને શુક્ર એટલે હીરો અથવા તો શુક્રના ઉપરત્નો પણ મળે છે. તો એણે પોતાના વિકાસ માટે શુક્રનું રત્ન ધારણ કરવું જોઈએ. તુલા પછી વૃશ્ચિક, એટલે આપણે પહેલાં જ કીધું કે મેષ અને વૃશ્ચિકનો અધિપતિ મંગળ છે. તો વૃશ્ચિક રાશિનું લગ્ન જેને જન્મકુંડળીમાં પહેલા ભાવમાં આઠ નંબર અને હિન્દીનો લ લખેલો છે, આવા જાતકોએ મંગળ રત્ન અથવા તો પરવાળું પહેરવું જોઈએ. ત્યાર પછી ધનનું લગ્ન, નવ નંબરનું લગ્ન, લ બાળબોધ લિપિમાં લ લખ્યો છે, એ લગ્ન છે. પેલી જ કુંડળી જ્યોતિષની ભાષામાં એમાં નવ નંબર લખ્યા છે, તો એનું ધનનું લગ્ન છે અને ધનનો અધિપતિ ગુરુ છે. હવે એવી રીતે મકર લગ્ન લખ્યું, મકર લગ્ન આવ્યું બે કલાક પછી, બે કલાક પછી મકર લગ્ન આવ્યું તો મકર અને કુંભ એટલે કે દસ અને અગિયાર બે રાશિના લગ્ન, એટલે કે દસ નંબરથી શરૂ થતી કુંડળી અને અગિયાર નંબરથી શરૂ થતી કુંડળી ન અધિપતિ અથવા તો એનો ગ્રહ છે શનિ. શનિ એટલે નીલમ, અને એ નીલમ પહેરવાથી આ જાતકોને ફાયદો થાય છે. હવે આવ્યું બારમું લગ્ન. બારમું લગ્ન છે મીન લગ્ન. ભાવ તો પેલો જ છે, પેલા ભાવમાં લ લખેલો છે હિન્દીનો અથવા તો સંસ્કૃતનો, એમાં જો બાર નંબર આવતા હોય તો આવા જાતકોએ ગુરુનું રત્ન પહેરવું. હવે ગુરુનું રત્ન કેટલા જાતકોએ થયું? તો કે ધન અને મીન, એ બે માટે ગુરુનું રત્ન છે. હવે તમને એમ થાય કે જીવનમાં તેજસ્વીતા અથવા તો પોતાની જે વિચારોની સમૃદ્ધિ છે, સમાજ ઉપર એક આભા ઉત્પન્ન કરવા જેવી વાતમાં ક્યાંય પણ કમી દેખાતી હોય તો આવા જાતકોએ માણેક પહેરવું જોઈએ. પણ શરત એટલી કે પેલા ભાવમાં કઈ રાશિ છે અને એનો અધિપતિ ક્યાં, એનો અધિપતિ કોણ છે એ નિર્ણય કરી અને પહેરવું જોઈએ. હવે સૂર્ય પછી ચંદ્રરત્નની વાત કરીએ તો ચંદ્રરત્ન બહુધા તો શીતળ, શાંતિ, વિચારની વિચારની સ્થિરતા, ઘડીએ ઘડીએ મૂડ આઉટ થવું, આવું બધું જીવનમાં અનુભવતા હોય એ લોકો, એવા જાતકોએ મોતી પહેરવું જોઈએ અથવા તો ચંદ્રનું રત્ન પહેરવું જોઈએ. જેમાં સાહસનો અભાવ હોય અને વિચારોના વિચારોમાં હાથમાંથી લાભ છટકી જાય પછી વિચાર આવે કે આ તો કર્યું હોત તો સારું હતું, આવા ભાવ મંગળ પાવરફુલ ન હોવાને કારણે આવતા હોય છે. અને પોતાની જન્મ કુંડળીની અંદર એક અથવા તો આઠ નંબરથી કુંડળી શરૂ થતી હોય તો મંગળનો રત્ન પહેરવું જોઈએ. લેખન સાહિત્ય, વક્તૃત્વ સાહિત્ય, કલા સાહિત્ય, વેપાર, આ બધામાં અડચણ આવે તો ત્રણ નંબરથી લગ્ન શરૂ થતું હોય, છ લગ્ન નંબરથી લગ્ન શરૂ થતું હોય, આ ત્રણ અને છ રાશિનો માલિક બુધ છે, એ બુધનું પન્ના પહેરવું જોઈએ. ગુરુનું રત્ન વિદ્યા, સમજણ, કલા, માર્ગદર્શનમાં જો તમને બાધક નીવડતા હોય ગ્રહો તો ગુરુનું રત્ન પહેરવું જોઈએ. ખાસ કરીને ધંધાદારી લોકો ગુરુનું રત્ન બહુ પસંદ કરતા હોય છે, એવું પણ મને જોવા મળ્યું છે. ત્યાર પછી શનિ, આધ્યાત્મ ભાવ, નિસ્વાર્થ સેવા પરાયણતા, રાજકારણ, સમાજ સેવા વગેરેમાં પોતાને પોતાનું સ્થાન બનાવવામાં તકલીફ પડતી હોય અને આવા જાતકનો જો નંબર દસ અને અગિયારથી કુંડળી શરૂ થતી હોય તો આવા જાતકો જો શનિનો રત્ન પહેરે તો નીલમ અથવા તો એલેક્ઝાન્ડર કહે છે, તો આવું રત્ન પહેરે તો પણ ફાયદો થાય. અસ્તુ, ધન્યવાદ.